2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે ભાવ વધારાને લઈને હવે રાજકોટવાસીઓએ પ્રતિક્રિયા આપતા મોંઘવારીના મારથી કથળતી સ્થિતિ વર્ણવી હતી. જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવ વધવાથી મધ્યમ વર્ગના લોકોને ઘર ચલાવવાનું મુશ્કેલ બન્યું છે. એક તરફ જીવન જરૂરી વસ્તુઓના ભાવ વધી રહ્યા છે તો બીજી તરફ લોકોની આવકમાં વધારો થઈ રહ્યો નથી, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગ મોંઘવારીમાં પીસાતો હોવાનું રાજકોટવાસીઓએ કહ્યું હતું.
આ જે કઈ મોંઘવારીનો માર છે, ખાસ કરીને મધ્યમ વર્ગ વધારે એમાં પીચાતો હોય છે અને ખાસ કરીને જે ગૃહિણીઓ છે એમનું જે બજેટ છે એ આને લઈને ઘણું બધું ખોરવાઈ જતું હોય છે અને ખરેખર મધ્યમ વર્ગ છે એ મોંઘવારીના કારણે ખૂબ જ પીચાય છે.
જોઈએ તો જો જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ છે એમાં જો વધારો થાય તો ખરેખર ગૃહિણીઓ જે હોય છે એમનું બજેટ ખોરવાઈ જ જાય છે. કારણ કે આપણે જોઈએ છે કે દિન પ્રતિદિન દૂધનો ભાવ તો ઠીક છે, બાકી ગેસ સિલિન્ડરનો ભાવ વધતો જાય છે, પેટ્રોલ ડીઝલ ઓવરઓલ દરેક અનાજ કઠોળ બધામાં ભાવ વધારો છે. તો ખરી રીતે જે આ બધો જે ભાવ વધારો છે એ મધ્યમ વર્ગના જે કોઈ પરિવારો છે તો એને બહુ આકરો થઈ પડે છે. એટલે જીવન જરૂરિયાતની વસ્તુમાં એટલીસ્ટ વધારો ન જ થવો જોઈએ.
એને જોઈએ તો મધ્યમ વર્ગ ને નાનો વર્ગ જે છે એને જ મુશ્કેલી પડે છે. જે પૈસાદાર વ્યક્તિઓ છે એને ખરેખર તો 2 રૂપિયાની 3 રૂપિયા વધે તો એને ફેર નથી પડે, પણ જે આ વધારો થાય છે એ ખરેખર ન થવો જોઈએ. જીવન જરૂરિયાતની વસ્તુ જે છે એમાં તો ના જ થવો જોઈએ. ખાસ કરીને આ દૂધ તો ઠીક છે, પેટ્રોલ ડીઝલના ભાવ પણ દિન પ્રતિદિન જે છે એ આસમાને જતા હોય છે. તો એ જે નાનો વર્ગ જે છે, એટલે કે મધ્યમ વર્ગ જે છે, એને આવન જાવનમાં મુશ્કેલી પડતી હોય. તો મારે સરકારને એવી રિક્વેસ્ટ છે કે જે કંઈ જીવન જરૂરિયાતની વસ્તુઓ જે છે ને એમાં વધારો ના થવો જોઈએ.
થાય કેવું કે ભાઈ આજે જે વસ્તુ જરૂરી છે જીવન માટે એ તો તમારે કોઈ પણ ભોગે ખરીદવી જ પડે, પણ એની સામે શું થાય છે કે કોઈ પણ વ્યક્તિની આવક છે ને એટલા પ્રમાણમાં વધતી નથી. એટલે થાય કેવું એમ કે ભાઈ આમ અર્થશાસ્ત્રની ભાષામાં કહી તો ખર્ચા વધે છે પણ સામે આવકો વધતી નથી.
સામાન્ય માણસ છે એનું બજેટ તો એ ખોરવાઈ જાય છે. અગત્યની કેટલી બધી વસ્તુઓ છે એને છોડવી પડે, મુખ્ય વસ્તુઓ ઉપર એને ફોકસ કરવું પડે, ધ્યાન આપ. જીવન જરૂરી વસ્તુઓ પણ કેટલીક વગર ચલાવી લેવું પડે એવી સ્થિતિ થઈ જાય એને.